જય જલારામ મિત્રો. ગઈકાલે બપોરે 12:15 વાગે વિડીયો આપણે મૂક્યો હતો માફી માગવાનો. એ વીરપુર આવીને માફી માગવાની વાત આપણે એમાં કરી હતી વિડીયોમાં. યુટ્યુબ અને ફેસબુક બંનેમાં મૂકેલ હતું. આ સુરતના જ્ઞાન સ્વામી છે, એનું જ્ઞાન એણે પ્રદર્શન કર્યું. જલારામ બાપાનો ઇતિહાસ બદલી નાખ્યો, ખોટી વાહિયાત વાતો કરી, મૂળ વાત એણે ભૂલવાડી દીધી લોકોને. ભાઈ, બધા સમજદાર છે, તમારી વાતમાં અમે કોઈ આવવા એવા નથી. સત્ય વાત જે છે એ તમે વીરપુર આવો અને જાણો જલારામ બાપા વિશે. તમારી કથામાં તમે વાહિયાત વાત કરી એ તમારી ભૂલ છે, ખોટી વાત કરી છે તમે. સ્વામી, પહેલાં જ વિડીયોમાં મેં તમને કહેલું કે ભાઈ, તમારે વીરપુર આવવાની માફી માગવાની છે, વીરપુર આવવું પડશે. તમે તમારા રસોડામાં જઈને તમે માફી માગી લીધી ને વિડીયો મૂકી દીધો, એમ અમે જલારામ ભક્તો આ વાત સ્વીકારવા તૈયાર નથી. ગઈકાલના વિડીયોમાં, યુટ્યુબના વિડીયોમાં, ફેસબુકના વિડીયોમાં આ વસ્તુ જાહેર કરી હતી. વીરપુર તમારે આવવું પડશે, ત્યાં આવીને માફી માગવી પડશે, અમારા સમાજની સામે તમારે માફી માગવી પડશે, સમગ્ર જલારામ ભક્તોની સામે માફી માગવી પડશે. એક વાત. હવે બીજી વાત, તમારો જે ગુણાતીતાનંદ સ્વામીનું પુસ્તક છે એમાં લખ્યું છે જલા ભગત વિશે. તમે એ કહાની તમારી રીતે મજા આવે એમ લખી છે, કોઈ સત્ય કહાની છે જ નહીં. એટલે એ પુસ્તકમાંથી તમારી કહાની છે ને વહેલી તકે એ આવૃત્તિમાંથી કાઢો, કાંઈ પુસ્તકનું વેચાણ બંધ કરી દો અને નવી આવૃત્તિમાં તમે આ જલારામ બાપાનો જે ખોટી વાત તમે લખો છો ને એ બંધ કરી દેજો. પુસ્તકની અંદર નવી આવૃત્તિમાં તમે જલારામ બાપાનો જે ઇતિહાસ ખોટો દર્શાવ્યો છે એના માટે તમે ગુનેગાર છો, તમે ખોટી કહાની લખી છે. ઓલિયા સંતની કહાની તમને મજા આવે એમ લખી જ તમે, આ વસ્તુ યોગ્ય છે? એક સાધુ તરીકે તમે ગમે એને ગમે અહીંયા ચડાવી દો, હે?
હું દરેક દર્શકોને કહેવા માગું છું કે ભાઈ, આ કહાની એણે લખી છે પુસ્તકમાં, એ પુસ્તકની અંદર હવે છપાવી ન જોઈ. એ વાત બરાબર છે? જો વાત બરાબર હોય તો આ વિડીયોમાં કોમેન્ટ મને કરજો. બીજી વાત કે તમે જલારામના લાખો, હજારો, કરોડો ભક્તો જે ગુજરાત, ગુજરાત બહાર ભારતમાં, મહારાષ્ટ્ર અને દેશની બહાર વિદેશમાં લાખો કરોડો ભક્તો છે, તમે આવી કહાની કરી અને આ જે ટિપ્પણી કરી છે, ખોટી વાહિયાત વાત કરી છે, દરેકને પોતાની લાગણીની ઠેસ પહોંચી છે. તમે લાગણીની ઠેસ પહોંચાડી છે, એટલે આ વસ્તુ એમનેમ પૂરી નહીં થાય. એટલે તમે વીરપુર આવો મંદિરે, અમારા સમાજને જાણ કરીને પછી તમે આ પુસ્તક ઉપર ઘરમેળે તમારે જે કાંઈ હોય એ પ્રમાણે ચર્ચા કરી લ્યો. અને આ પુસ્તકને તમે ખોટી રીતે તમે જે છાપો છો ને એ બંધ કરી દો. સાચી વાત હોત તો અમને કાંઈ વાંધો નથી. જલારામ બાપાના કોઈ ભક્ત સ્વામિનારાયણ સંપ્રદાયને ખોટી રીતે ક્યાંય બોલતા જોયા? નથી બોલતા. અમારા લોહાણા સમાજ ક્યાંય જોયો તમને? તમે તમારું કામ કરો ભાઈ, અમે અમારા જલારામ બાપા અમારા ભગવાન છે. તમે એના વિશે આવું લખો જરાય વ્યાજબી નથી. તમારા ધર્મ વિશે અમે ક્યાંય ટિપ્પણી કરતા નથી. એ ભગવાન થઈ ગયા એ થઈ ગયા. 2-5% આના જેવા સાધુ હોય, જ્ઞાન સ્વામી જેવા, આમરોલી સુરત, એ બફાટ કરી ગયા, મજા આવે એમ બોલી ગયા. એટલે સ્વામીજી, તમે વીરપુર વહેલી તકે આવી જાઓ અને જાહેરમાં માફી માગો મંદિરે આવીને. અને આ પુસ્તકની વાત છે, તમારા કોઈ આચાર્ય હોય ઉપર ત્યાં સુધી પહોંચાડો અને ખોટી વાત છે એમાં લખવાની બંધ કરાવો. આવી અમારા લોહાણા સમાજની માગણી છે અને આ તમારે આનો રસ્તો તમારે જ કરવો પડશે. તમે બોલી ગયા છો, ભૂલ કરી ગયા છો, પુસ્તકમાં ખોટું છપાઈ ગયું છે, એ હવે ન છપાવવું જોઈએ એવું અમારે લોહાણા સમાજની માગણી છે. એટલે આનો યોગ્ય નિકાલ વહેલી તકે કરો તો એક વિવાદ આપણો પૂરો થાય. જય જલારામ. હું છું સંજયભાઈ પોપટ, રાજકોટથી.